લીગલી વીર ફિલ્મના કલાકારો અમદાવાદની મુલાકાતે. એક એવા યુગમાં જ્યાં સિનેમા ઘણીવાર કાયદા તોડનારાઓને મહિમા આપે છે અને સાચા અને ખોટાઓ વચ્ચેની રેખાને ઝાંખી પાડે છે, ત્યાં લીગલી વીર ફિલ્મ એક તાજગીભરી શરૂઆત તરીકે ઉભરી આવે છે. તેની સફળ તેલુગુ રિલીઝ પછી જ અપેક્ષિત લીગલ ડ્રામા દેશભરમાં સાત માર્ચના રોજ હિન્દીમાં પદાર્પણ કરવા માટે તૈયાર છે. વીર રેડ્ડીની મુખ્ય ભૂમિકામાં અભિનય કરતી લીગલી વીર ફિલ્મ ભારતની કાયદાકીય વ્યવસ્થાની વાસ્તવિકતાને જીવંત કરે છે. તે કોર્ટરૂમની બહાર જાય છે અને ઝડપથી બદલાતા સમાજમાં ન્યાય મેળવવા માંગતા લોકોના સંઘર્ષને શોધે છે. એક આકર્ષક વાર્તાની સાથે સાથે જ આ ફિલ્મ કાયદાની અમલીકરણની નૈતિક મુશ્કેલીઓ અને સત્ય શોધનારાઓના પડકાર અને જે સાચું છે તેના માટે ઊભા રહેવાની હિંમત કરે છે તેમની સ્થિતિની સ્થાપકતા પર પ્રશ્ન ઉઠાવે છે. ફિલ્મના હીરો વીર રેડ્ડી તેની ભૂમિકા પર પ્રતિબિંબિત કરતા જણાવે છે કે આ ફિલ્મ ફક્ત કાનૂની વ્યવસ્થા વિશે નથી, તે તેની જટિલતાઓમાં ફસાયેલા લોકો અને તેના સંઘર્ષ અને ન્યાય મેળવવા માટે માટે જે પસંદગીઓ કરે છે તેના વિશેની છે. રવિ ગોગુલા દ્વારા દિગ્દર્શિત લીગલી વીર આકર્ષક વાર્તા છે. આ હિન્દી ફિલ્મ સાત માર્ચના રોજ દરેક છબીઘરોમાં પ્રસ્તુત થનાર છે. લીગલી વીરમાં પ્રિયંકા રેવરી અને તનુજા પટ્ટાસ્વામી પણ મુખ્ય ભૂમિકામાં છે.
I actually am in Ahmedabad, Gujarat. Uh, this is my first city, uh, the tour after you know releasing the Hindi trailer, uh, and uh, you know, so I think you Gujarati people will accept good film like most Indians. And it's releasing on March seventh, and it has done a good um, you know business uh, in original in Telugu. So I hope all of you will make it success. I come from a non-filmy background, first timer, so हमको भी एक मौका दीजिए. <laughs> So that's all I have to say, and you will not be disappointed. The, the story is very good and the screenplay, and uh, I think media people also have equal responsibility to accept and embrace me and my film. तारीख हमारा फिल्म लीगली भी रिलीज हो रही है, तो ये आज एक असली जो असलियत में जो कानून का साथ संघर्ष हो गया तो कैसे एक आम आदमी सफर करता है, वो हम लोग की फिल्म में दिखाया। सो बस यही कहना चाहता हूँ कि भाई हम पहले बार फिल्म बनाए, we are non filmy background से आया, कोई खानदानी नहीं है, तो ये फिल्म को आप हिट करा दीजिए और that's all I have to say. You will not be disappointed. It's full of uh, roller coaster, chills and thrills.
દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.